ઈરાનની સરકાર ટૂંક સમયમાં પોર્ટુગીઝ ધ્વજવાળા કન્ટેનર જહાજ MCS Aries પર સવાર ક્રૂને મુક્ત કરશે. ઈરાનના વિદેશ મંત્રાલય દ્વારા શનિવારે જારી કરવામાં આવેલા નિવેદનમાં પોર્ટુગલના નવા વિદેશ મંત્રી અને ઈરાનના વિદેશ મંત્રી વચ્ચે ફોન પર વાતચીત થઈ હતી. આ દરમિયાન બંને વચ્ચે ઇઝરાયલ સાથે જોડાયેલા કાર્ગો શિપ MCS Aries વિશે પણ ચર્ચા થઈ હોવાનું જણાવ્યું હતું. મહત્વનું છે કે MCS Aries જહાજ પર 17 સભ્યોની ભારતીય ટુકડી હતી. તો આ સાથે જ 13 એપ્રિલના રોજ એક ઇઝરાયેલી અબજોપતિનું જહાજ હોર્મુઝની સ્ટ્રેટમાંથી પસાર થઈ રહ્યું હતું, તેને ઈરાની સેનાએ કબજે કરી લીધું હતું. ઈરાનના રિવોલ્યુશનરી ગાર્ડ્સના કમાન્ડો યુએઈથી રવાના થયેલા જહાજ પર હેલિકોપ્ટર દ્વારા ઉતર્યા હતા કે જેને ટૂંક સમયમાં હવે મુક્ત કરાતા 16 ભારતીયો વતનમાં પરત ફરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.